નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો સ્કોર થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે નિયમો. હા, do, does, did પછી નથિંગ, બટ કે એલ્સ આપ્યું હોય તો એના પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. એટલે આ જે નિયમ છે એ વર્બ્સ અંગેનો છે, ક્રિયાપદનું કયું રૂપ મૂકવું તે અંગેનો છે. યાદ રાખો, do, does, did એના પછી નથિંગ કે બટ કે એક્સેપ્ટ આવ્યું હોય તો ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. મૂળ રૂપ એટલે કોઈ પણ પ્રકારના પ્રત્યય વગરનું. She does nothing but talks, તો આ એ ખોટું છે, કારણ કે અહીંયા મૂળ રૂપ આવે. She does nothing but talk, તે વાતો સિવાય કશું કરતી નથી. He he did nothing but complain, તો અહીંયા બટ આપ્યું છે તો અહીંયા મૂળ રૂપ આવે. He did nothing but complain, તેણે ફરિયાદ સિવાય કશું ન કર્યું. રાઈટ? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. હા, એના પછીનો મુદ્દો છે કે આમાં ટેન્સ સાથે અને વર્બ સાથે જોડાયેલો મુદ્દો છે. હા, કલ્પના દર્શાવવા કે વાસ્તવિકતા કરતાં વિપરીત બાબતો હોય તો વેરનો ઉપયોગ થાય છે. અને એક બીજો મુદ્દો પણ આપણે અહીંયા જોઈશું કે વેર આપ્યું હોય તો જે બીજું ક્લોઝ છે એમાં વુડનો ઉપયોગ થાય છે. એટલે આ ક્રિયાપદને લગતો મુદ્દો છે. If I am a bird, I will fly, આ ખોટું છે, કલ્પના દર્શાવે છે. જો હું પક્ષી હોઉં તો તો શું થશે? If I were a bird, I would fly, તો હું ઉડું, તો પાછળ વુડ આવશે. ધ્યાનમાં રાખો, if I વર આપ્યું હોય તો પાછળ અહીંયા વુડ આવે છે. જો હું પંખી હોઉં તો ઉડું. He bats as if he is Sachin, તેવી રીતે બેટિંગ કરે છે જાણે કે સચિન હોય, પણ એ સચિન નથી. રાઈટ? આ જાણેલી હકીકત કરતા વિપરીત છે. He bats as if he were Sachin, તો અહીંયા ઇઝ નહીં આવે પણ શું આવશે? વેર આવશે. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. તે એવી રીતે બેટિંગ કરે છે જાણે કે સચિન હોય, પણ એ સચિન નથી.
પરીક્ષાની તૈયારી માટે અમારા બે વ્યાકરણના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition અને Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.